અને હવે આ વરસાદનું કંઈક કરવું પડશે વરસાદ કંઈ બંધ રહેતો નથી ને જો ભીનું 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 કે વાત જવા દે બે મિનિટ વરસાદ એટલો બધો આવી જાય પાંચ પાંચ મિનિટ અને પંદર મિનિટ તો સરસ મજાનો તડકો આવી જાય છે એટલે એવું બધું વાતાવરણ થઈ ગયું છે કાંઈ અને આ બધા ઓલા જો કેવા વાણિયા ઉડે જો છો જો આ બધા વાણિયા ઉડે છે ને એ બધું જોવા આવ્યા હશે કે આ બધો પાક કેવો થયો છે કે ના મોલા જોવા આવે વાણિયા તો આજે વાણિયા બહુ ઉડે છે દેખાય છે જો કેટલા બધા ઉડે છે તો આ બધા વાણિયા આવ્યા છે જ્યાં સુધી વાણિયા ઉડતા હોય ને આ ઉડે ત્યાં સુધી વરસાદ તો રહે જ એટલે એ કેવા જ આવ્યા જ કે હમણાં વરસાદ રહેશે તો આવું બધું છે અને લાઈટ રહી ગઈ છે લાઈટ બરાબર તો રસોઈનું ટાઈમ થઈ ગયું ને આજ તો પવનમાં છે ને કપડાની દોરી પડી ગઈ હતી બોલો કપડા સહિત દોરી બોરી એક ઘંટા તો જો જોકે તમને આ બધું શું બતાવર ઘરે આવો પ્રોબ્લેમ હોય કાં તો હવે આપણે રસોડામાં જઈને કઈક હવે રસોઈ રસોઈની તૈયારી કરીએ ખાવાનું ને કચરા પૂતા કરવાના ને બસ વાસણ ને એ જ વરસાદમાં ક્યાંય બહાર તો જવાય નહીં બહાર જવાનું તો મન ઘણું થાય પણ જાવું કઈ રીતે અને લાઇટ ગઈ છે કે આવી ગઈ છે ગય જ છે તો વીજળી પણ ચલી ગઈ છે તો હવે અત્યારમાં શું તમે બધા કરો છો કયો તો ખરા કાંઈ કોમેન્ટમાં લખો તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજું તો તમને શું કહેવાનું જો ભૂલાઈ ગયું સમજો જોરદાર વરસાદ આવે છો બાપા બહુ બળ પવન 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 કિના કિના તો વાગી ગયા છે ને હું હું એવો વરસાદ આવે છે પવન ઓર ઓર શો થઈ ગયો ઓર શો અને આવા કપડાં જો કારણ કે લેવા કેવી રીતે જવા પવનનો મો હોય પવન છે તો મેં કીધું સુકાઈ જાય અને ઓછામાં પૂરું મશીને ખરાબ થઈ જાય સબ સાથમે હોતી હૈ પરેશાની આતી તો સબ સાથ આતી એકદો નહીં આતી સબ સાથ એ યે પીછે છે સે પરેશાની આ જતી तो देखो पवन जोरदार आ रहा है बारिश रुकने का नाम लेते नहीं है और पापा आए थे तो बोल रहे थे कि अभी बारिश तो रुकने वाली है तीस पहली तारीख तक तो, तीस तारीख तक तो। कोई बात नहीं अभी धीरे धीरे आती है कहीं शहर में तो पूरा वड़ोदरा तो पूरा डूब गया है जामनगर पोरबंदर सब में बहुत खराब हालत है इनसे अच्छा है अमरेली में ऐसा इतना ज़्यादा नहीं है मौसम फिर भी अच्छा है ऐसा लगता है मुझे तो पवन का जोर ज़्यादा है लेकिन अभी तोकते वावाज जोड़ाया था ना वो देखा है इसलिए हमको एक कुछ नहीं लगता है तोकते में तो बाप रे बाप डर गए थे डर नहीं मर गए थे ऐसा है तो चलो अभी रोटी बन गई है सब्जी बनानी है तो कपड़ा यहाँ से यहाँ तक सब किया थक गई तो अभी आगे मिलते हैं, बारिश में तो कहाँ जाएंगे? अभी दो दोपहर के बाद घंटी शुरू करनी है वो पीसेंगे और आगे और क्या करेंगे क्योंकि अभी लाइट की दिक्कत है ना बिजली कब चली जाए पता नहीं है तो फटाफट थी थोड़ा गाँव दड़ी ना खो तो शू करो छो फेमिली बधाई सुई गया छो भागी गया त्रा तो गैस देखो अभी साढ़े तीन बज चुके हैं और पवन भी मस्त आ रहा है और अभी है ना थोड़ी सी बारिश रुक गई है तो मजा आ रहा है ऐसी रुकी है तो हवा बवाए चल रही है और ज्यादातर में वो लोग आ गए हैं देखो सब कौन आ गया है ये सब देखो वाणिया वाणिया व्यापारी देखो देखो कितने नजदीक से वो लोग हैं तो अभी मैं ऐसे ही निकल गई हूँ क्योंकि अपने कपड़े देख लेती हूँ सूख गए कि नहीं यहाँ से नहीं सूखते देखो यहाँ से देखो सब कपड़े में पूराया तो ऊपर से पानी देखो कैसे गिर रहा है ये तो नहीं आएगा अभी देखो बारिश फिर से आने लगी तो फिर से कपड़े मुझे ले लेने हैं क्योंकि अंदर ही डाल देते और बारिश का कुछ पता नहीं है गैस तो एक एक करके अंदर ही ले लेते हैं सही है ना ऐसे रुकेगा तो नहीं तो अभी क्या है बिजली चली गई है और मुझे है ना गेहूँ पीसना है मैंने सोचा अभी बिजली है तो गेहूँ गेहूं सब अच्छे करके डब्बा भर देते हैं आटे का तो इतनी देर में बिजली चली गई तो अभी चलो थोड़े बहुत गेहूँ साफ करने वो कर लेते हैं और आपके साथ बाद में मिलते हैं <laughs> और मेरी बहन आई थी वो भी आज अग्नारस थी फिर उसके लिए मैंने सूखी भाजी बनाई हुई जल्दी जल्दी हिंदी हिंदी में सुखाम पाचे वो बोलवा मैंने તો એના માટે સૂકી ભાજી કરી પછી હું ને ક્રિષ્ન અમે ત્રણેય જમ્યા પણ મારી બેન કે મને વિડીયોમાં નહીં લેતી પછી એને ફોન લીધી આપણે ઓહો આ તો જો કેટલા ઉડે છે બાપરે બહુ ઉડે છે ભાગી ભાગી તો એ જો હમણાં એને ઘરે ગઈ નોકરી કરે છે એટલે અને એ પછી મારું પાછું કામ લઈ લીધું જો કબૂતર સરસ ઓવન તો એટલો સરસ આવે છે ને બહુ મજા જ કરે પણ આપણા માટે બિલકુલ બેસવાનો ટાઈમ નથી અને એટલામાં જ ઘુમર્યું બધા વાણિયા કેટલા છે તો બધા ઉપર છે ઉપર બહુ જ છે કેટલા ઉડે છે પણ જો તો ખરે એ શું જોવા માટે આવ્યા હોય ને એમ કે કેટલું પાક્યું ને કેટલું નહીં એને કંઈ બધું પાકી જ ગયું છે હવે કમાયા કરે ને થોડાક દિવસ તો બિચારા માણસોને કંઈક થોડું જાજુ ખેતીનું કામ થાય આપણે ખેડૂત જ છીએ પણ કાંઈ આવડ્યું નહીં કોઈ બી ખેતી કરતા એવું છે અને અહીંયા જો મારી સરસ બિલ્લી અને આમાં એક ફૂલ આવી ગયું બધા ઝાડવા બહુ સરસ રીતે થઈ ગયા છે તો જો આ નવી ચીપટી કાઢી પણ આવી ચીપટી તમે લોકો જો વાપરતા હોય ને તો ક્યારેય લેતા નહીં કારણ કે સ્ટીલની ચીપટી હોય ને સ્ટીલની જો આ બહુ સારી આવે અને બે વર્ષ થયા પણ એટલી સારી કટાણી નથી તો આવું છે બધું એમાંય અલગ અલગ હોય તમે ગોળ નાખો એવું ગળ્યું થાય બરાબર ને પવન સારો આવે કપડાં લઉં કે ન લઉં એવું થાય કાંઈ નહીં એટલા લઈ લઉં છું ચાલો અહીંયા અંદર સૂકવી દઉં છું અને પણ આપણને કન્ફ્યુઝ કરી દે છે કપડાં લઈએ ન લઈએ લઈએ ન લઈએ કારણ કે જો ન લઈએ તો વરસાદ આવી જાય લઈ લઈએ તો અફસોસ થાય એવું છે ચાલો મળીએ પાછા આ દેખો અભી બીજલી ચલી ગઈ ઓર ઈસ્મેસા અમકો ગેહું નિકાલના એ દેખો તો ભી ગેહું ભરેગે और फिर डालेंगे बाहर क्या है इसमें क्योंकि अभी गेहूँ भी है ना थोड़े खराब हो गए हैं तो फटाफट से बाहर डाल देते हैं फटाफट से इधर जो केवल लचका पड़ी गया था? તો ગાય આવી જાવ બધા જો આપણે ઘઉં લઈ લીધા છે ને ઘઉં સમા કરવાના છે કારણ કે લોટ જ ડબ્બો ખલાસ થઈ ગયો છે એટલે હવે આપણે જો એટલા ઘઉં દળવાના છે જયારે હું ઘંટી ચાલુ કરું ત્યારે પંદર કિલો ઘઉં દળી દઉં તો હવે આપણે આને ચાળવાની કોશિશ કરશું બાર આમ લાઈટ વહી ગઈ છે એટલે કાંઈ દળાશે તો નહીં પણ સાફ કરીને રાખી દઉં છું

એ જો હવે આ ઘઉં આપણે હમણાં સાફ કરી ત્યાં તો લાઇટ આવી જશે પછી આ બધા કપડાં અહીંયા નાખ્યા આ કંઈ વાલોજી રહેવાનો નથી ખાવા જોઈએ એમાં હાલે સાફ તો કરવું જ પડે આમાં છે ને કાકરા બહુ છે એટલે કાકરા હોય એટલે આપણે તો નો પુતળિયા ગમે નો કાંકરા ગમે કઈ ગમતું નથી બધી ચોખ્ખી વસ્તુ જ ગમે માથાકૂટ વાળું કઈ મોનાબેનને ને ન ગમે મોનાબેન છે આળસુડા મોનાબેન ના હાથમાં મોબાઈલ આવી જાય ને તો એને બીજું કઈ ન જોઈએ ખાવાનુંય ભૂલી જાય

બધા વાતો હોય કે કટર ના ઘઉં સારા કાકરી એટલી છે આમાં કટર થી તું કેટલા છે ઘઉં

તો પછી ફટાફટ થી આપણે છે ને આઠ કિલો જ ઘઉં ધળ્યા કારણ કે બહુ સાફ કરવા પડે એમ છે જો પાણી આવી ગયું કિરસે પાણી આ ગયા હવે ચાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે મસ્ત મજાની આદુવાળી ચા બનાવીએ ને પીએ ત્યાં મારા પપ્પા પણ આવી જાય તો બાપ બેટી સાથ મેં ચાય પીએ ચલો અભી ચાય તો રખ દેતે હે આપણા ડબ્બા ભરાઈ ગયા છે

આઠ નવ દસ કિલો નવ આઠ કિલો ચા પાણી આપણે પી લીધા અને ઘઉંના ડબ્બા ભરાઈ ગયા અને વરસાદ તો આજે બહુ એટલો બધો કાલ જેટલો હતો નહીં એટલે થોડુંક રાહત હતી વરસાદમાં તો તો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરના તો વિડીયોને એન્ડ કરવો છે કે નહીં પછી તમે લોકો કોઈ જોતા નથી એટલે વિડીયોમાં તો જો હું કાંઈ હું બનાવવાની છું તો પ્લીઝ તમે લોકો સપોર્ટ કરજો તમને એમ થતું હોય તો ત્યાં બેન ગાંડા ન થઈ ગયા ને એકલા એટલા સમય ગયા બનાવે છે બરાબર ને કાંઈ વાંધો નહીં તમે બધા બહુ જ સમજદાર છો તો જો આપણે આટલો કચરો નીકળો તો વિડિયો તમને કેવું લાગે એવું કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરના બાય બાય મિલતે કલ નય દિનમાં નય વ્લોગ મે તબ તક કેલી બાય જય મહાકાલ